નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ જે આપણી સાથે ખૂબ જ નજીકથી જોડાયેલા વિષય હોય છે અને એનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. અમારે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના જે પ્રશ્નો છે અથવા તો તેમની જે સમસ્યાઓ છે તે સમસ્યાઓને દૂર કરવાનો અમારો હેતુ હોય છે. અને આજના સમયની અંદર ભાગદોડની લાઈફની અંદર આપણે આસપાસના વિસ્તારોમાં ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે કોઈના બેંક ખાતામાંથી પૈસા જતા રહ્યા છે, કોઈની સાથે બેંક છેતરપિંડી થઈ છે, કોઈની સાથે ઓનલાઈન છેતરપિંડીના બીજા અન્ય રીતે બનાવ બની ગયા છે, કોઈના ખાતામાંથી પાસવર્ડ કે અન્ય કોઈ પણ આપણે ચીજ આપ્યા વગર પણ પૈસા જતા રહ્યા છે. આ પ્રકારના જે ફરિયાદો છે એ આપણને વારંવાર સાંભળવા મળતી હોય છે. અને જે દુનિયામાં આપણે જઈ રહ્યા છે દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે ડિજિટલ દુનિયાની અંદર આપણે જે રીતે ઝડપથી વધી રહ્યા છીએ તેની સાથે સાથે cyber જે ગુનાઓ છે તેની સંખ્યા પણ દિન પ્રતિદિન વધી રહી છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર cyber અવેરનેસ અને સાથે સાથે એની સુરક્ષા આપણે કઈ રીતે કરી શકાય તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ. અને આ ખૂબ જ સંવેદનશીલ અને એક એમ કહી શકાય કે પડકારરૂપ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. અને આ વિષય ઉપર આપણને કાયદાકીય માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ પૂજા હોતચંદાની, જે આ વિષયમાં ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આપણને સરળ ભાષામાં માહિતી આપશે. પૂજા મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Pooja ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર આશરે 700 મિલિયન જેટલા ઇન્ટરનેટ યુઝર છે, સાથે સાથે ફેસબુકના યુઝરની સંખ્યા 400 મિલિયનની આસપાસ છે. અને એક અન્ય અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે cyber ગુનાઓની જે સંખ્યા છે ભારતમાં, એ સંખ્યા દિન પ્રતિદિન રેકોર્ડ ગતિથી વધી રહી છે અને 2020નો જે આંકડો, છેલ્લો આંકડો આવ્યો એ મુજબ 63%નો વધારો cyber ગુનાઓમાં થઈ ચૂક્યો છે. ભારતની અંદર ખાલી વાત છે, દુનિયાની અંદર પણ આ પ્રકારના ગુનાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ રહેલી છે ત્યારે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે મેમ, એ લોકોને એ સમજાવો કે cyber security ખરેખર છે શું?
એટલે એવું છે કે પહેલાના જમાનામાં જ્યારે યુદ્ધો થતા હતા ત્યારે તલવાર અને ભાલાઓનો ઉપયોગ થતો હતો, પછી બંદૂકો આવી, રાઇફલ્સ આવી. હવે ઇન્ટરનેટથી બધા યુદ્ધો લડાય છે. એટલે ઇન્ટરનેટના આ જમાનામાં સિક્યોર રહેવું બહુ જરૂરી છે. જ્યારે પહેલાના જમાનામાં ઢાલ એક ઇનફ હતી યુદ્ધથી પોતાને બચાવ કરવા માટે, હાલ ઇન્ટરનેટ પર બધું છે. જ્યારે ઓનલાઈન પીઝા ઘરે આવી જાય છે, ઓનલાઈન કપડાં, જૂતા બધું ઘરે આવી જાય છે, મોબાઈલ આવી જાય છે, તો ઓનલાઈન ઇનસિક્યોરિટી પણ આવી જાય છે. ઘણીવાર આપણે સેફ સાઇટ નથી યુઝ કરતા, એના લીધે આપણા એકાઉન્ટમાંથી પૈસા ગુમ થઈ જાય છે. અથવા હવે આઈએનું જનરેશન આવ્યું છે, ઇન્ટેલિજન્સ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તો એના લીધે ઘણી વાર ડીપ ફેક યુઝ થાય છે, કોઈના શરીર પર કોઈનું મોઢું લગાડીને ડીપ ફેકથી. તો સિક્યોરિટીના ઘણા બધા જોખમો વધી ગયા છે. એવા જમાનામાં સાયબર સિક્યોરિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, પોતાના પૈસા, પોતાની ડિગ્નિટી, પોતાની ઇમેજ બધું સાચવી રાખવા માટે.
મેમ, જે રીતે આપે વાત કરી કે સાયબર સિક્યુરિટી છે એ ખૂબ જ મહત્ત્વની બાબત આજના સમયમાં બની ચૂકી છે, તો આપણા જે દર્શક મિત્રો છે અને મેમ, આપણે સારી રીતે જાણીએ છીએ કે ડિજિટલ દુનિયાની અંદર દરેક વ્યક્તિ પાસે આજના સમયની અંદર મોબાઈલ ફોન છે, લેપટોપ છે અને ખૂબ મોટા પાયે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ પ્રકારની દુનિયાની અંદર આપણે સુરક્ષિત મેમ કઈ રીતે રહી શકીએ?
સોરી, તમારો સવાલ નથી સંભળાયો મને, એકવાર ફરી કહેશો પ્લીઝ?
જે રીતે મેમ આપણે જોતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિ પાસે આજના સમયમાં મોબાઈલ છે, લેપટોપ છે અને ડિજિટલ દુનિયાની અંદર આપણે જીવી રહ્યા છીએ. જ્યારે આ પ્રકારની સ્થિતિ મેમ રહેલી છે ત્યારે આપણે આ પ્રકારની દુનિયાની અંદર સુરક્ષિત કઈ રીતે રહી શકીએ?
બહુ જ સારો પ્રશ્ન છે તમારો. સિક્યોરિટી જેટલી જરૂરી છે, સિક્યોરિટી કઈ રીતે રાખવી એ જાણવું પણ જરૂરી છે. સાયબર સિક્યોર રહેવા માટે સૌપ્રથમ તો કોઈ પણ અનનોન એપ પોતાના ફોનમાં ડાઉનલોડ ના કરીએ. ફોનમાં કોઈ પણ એપ ડાઉનલોડ કરતા પહેલા ચકાસી લઈએ કે એ સિક્યોર છે કે નહીં. કોઈ પણ વેબ પેજ પર જતા પહેલા એના ઉપર સિક્યોરનું સાઇન છે કે નહીં, કારણ કે આપણે ઉપર કોઈ પણ વેબ પેજ પર ક્લિક કરીએ છીએ તો ત્યાં સિક્યોર હશે ને તો HTTPS લખેલું હશે, એસ મીન્સ સિક્યોર સાઇટ, લોકનું નિશાન હશે. અને જો સિક્યોર નથી તો એ સાઇટ પર ક્લિક ના કરવું જોઈએ. ઘણીવાર લાઈક લોભી અમને પ્રપોઝલ્સ મળે છે, જેમ ઓફર્સ મળે છે, કોઈ મેટ્રિમોનિયલ ઓફર, કોઈ જોબ ઓફર, કોઈ ગિફ્ટ ઓફર્સ કે તમને ફ્રીમાં કાર લાગી છે, ફ્રીમાં તમને લકી ડ્રો લાગ્યો છે. તો એમાં તમને અલર્ટ રહેવાની જરૂર છે કે તમને ડિપોઝિટ કરવા માટે શું કહે છે, તમારી ઇમેજ સાથે એ સંલગ્ન છે કે નહીં, લાઈક તમે કોઈ બી વસ્તુમાં ઇન્વેસ્ટ કરો છો કે નહીં. જેમ મારી પાસે એક કેસ આવ્યું હતું, ઘણો ડેટા એ માણસનો ચોરી થયો હતું, એના ઉપરથી એને ઓફર મળી હતી કે તમારા નવા ન્યૂબોર્ન બેબી માટે તમને કાર ગિફ્ટ કરવામાં આવે છે. હવે આ ઓફર સાંભળીને કોઈ પણ સમજી જાય કે આ ઓફર વેલિડ નથી, પણ કારની ઓફર છે એટલે કોઈ જનરલી ના પાડવાનું નથી. તો એ લેડીએ પહેલા 2,500, પછી 5,000, એમ કરી કરીને 98,000 ડિપોઝિટ કર્યા. એના પછી શી રિયલાઇઝ કે કોઈ કાર આવવાની નથી, આ ખાલી મારી પાસેથી પૈસા લેવામાં આવે છે. પણ ત્યાં સુધીમાં એની સાથે 98,000નું ફ્રોડ થઈ ગયું.
તો આવું કોઈ ફાઇનાન્શિયલ ફ્રોડ થાય તો સૌથી પહેલા આપણે અલર્ટ રહેવાની જરૂર છે કે જ્યારે ઓફર આવે છે ત્યારે જ તમે જાણી લો કે આ રિલેવન્ટ છે કે નથી, આ ઓફરથી મને કંઈક મળવાનું છે કે ખાલી આ મને લાઈક ફસાવવાનો આવે છે, એક ટ્રેપ છે. તો એ અલર્ટનેસ આપણી પોતાની હોવી જોઈએ. આવી કોઈ ફ્રોડમાં ફસાઈ ગયા પછી એકવાર તમારી સાથે ફ્રોડ થઈ ગયું તો તરત જ વિધાઉટ એની ડિલે તમારે cyber સેલમાં કમ્પ્લેન કરવી જોઈએ. cyber પોલીસ એક્ટિવ છે અને આરબીઆઈના પણ સ્ટ્રિક્ટ રૂલ્સ છે, તો જો વિધિન 3 ડેઝ તમે કમ્પ્લેન લોન્ચ કરી દો છો તો તમારા પૈસા પાછા આવવાના ચાન્સીસ વધી જાય છે. એ લોકો એક્શન્સ લે છે. પણ જો તમે ડિલે કરો છો કે લોકોને ખબર પડશે તો શું થશે, ચીટિંગ તમારી સાથે થઈ છે તો તમારે જ ઇનિશિયેટિવ લેવું પડશે. તો કમ્પ્લેન કરીએ તો એનું ફરી પણ આપણને એક છે કે પોલીસ એના એક્શન્સ લે છે, કાયદો એમની માટે છે, તો એમાં પ્રોપર એક્શન્સ લઈને તમારે તમારા પૈસા રિફંડ કરાવવાના પ્રોપર પ્રયત્નો કરવામાં આવે છે.
પૂજા મેમ, આપે વાત કરી કે જે રીતે આપણે જાણતા હોઈએ છીએ સારી રીતે કે ઘણા બધા ફોન આપણા આસપાસના લોકોને પણ આવતા હોય છે, મને પણ ઘણી વખત ફોન આવી ચૂક્યા છે આ પ્રકારના ફોન. તો કોઈ પણ સામાન્ય વ્યક્તિ મેમ છે એને ખબર કઈ રીતે પડે કે સામેવાળી જે વ્યક્તિ જે છે એ પ્રમાણિક વ્યક્તિ છે અને એની માહિતી જે છે એ જે માંગી રહ્યો છે માહિતી એ આપણે આપવી જોઈએ?
એ આપણી કોમન બુદ્ધિમત્તા પર છે કે કોઈ તમને ફ્રીમાં કાર, ફ્રીમાં બંગલો શું કામ આપશે? એ બધા ટ્રેપ જ હોય છે. પણ ગુજરાતીમાં કહાવત છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. આપણો લોભ હોય છે ને એ આપણને ટ્રેપમાં ફસાવે છે. તો ત્યારે આપણે અવેર રહેવાની જરૂર છે કે કોઈ મને ફ્રી ઓફર્સમાં કાર શું કામ આપશે, કોઈ મને ફ્રી ઓફર્સમાં આટલી બધી વસ્તુ કેમ આપશે? તો એ બધા ટ્રેપથી awareness ની બહુ જ જરૂર છે. આપણે જાતે જ અવેર રહેવું પડશે કે આવું બધું થઈ રહ્યું છે અને હવે કોઈ મને આવી રીતે ઇન્સિસ્ટ કરે છે કે તમને લોન આપી દઈએ છે, તો શું કામ કોઈ તમને આટલી મોટી લોન આપશે? અને જો તમને પ્રોપર લોન જોઈએ તો તમે બેંકને પર્સનલી વિઝિટ કરો ને.
મેમ, એક પ્રશ્ન જે છે એ સામાન્ય લોકોને વારંવાર સતાવતો હોય છે. પ્રશ્ન એ છે કે cyber જે ડિજિટલ દુનિયા છે આજની, એની અંદર જે બેસ્ટ પ્રેક્ટિસ આપણે એમ કહી શકાય કે એકદમ સેફ આપણે છીએ, તો આના માટેના રસ્તાઓ જે છે બેસ્ટ પ્રેક્ટિસ એટલે કે કયા પગલાં આપણે લેવા જોઈએ જેનાથી આપણે સેફ છીએ એમ આપણે માની શકાય?
કોઈ પણ પ્રેક્ટિસ જ્યારે થાય છે માર્કેટમાં તો એમાં આપણે જ પાછળ જવાબદાર હોઈએ છીએ. લાઈક કોઈ બી ટેમ્પટેશન્સ અથવા આપણને કોઈ ટ્રેપ દેખાઈ આવતા હોય છે, પણ આપણે સમટાઈમ્સ એને નજરઅંદાજ કરતા હોઈએ, તો ત્યાં બેઝિક આપણી awareness હોવી જોઈએ. અને સમટાઈમ્સ જો આપણી સાથે એવું ફ્રોડ થઈ ગયું છે તો ઇનિશિયેટિવ અમારે જ લેવા પડશે. ફટાફટ એક્શન્સ લો, પોલીસમાં કમ્પ્લેન લોન્ચ કરો. cyber સેલ્સ દરેક સિટીમાં અવેલેબલ છે. જો તમારી સિટીમાં cyber સેલ ક્યાં છે તમને ખબર નથી તો તમે એ સર્ચ કરો અથવા પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરો. પણ એનાથી અવેર રહેવાની અને જો ફ્રોડ થઈ જાય તો પછી એક્શન્સ લેવાની જરૂર આપણે જ છે.
પૂજા મેમ, જે રીતે આજનો સમય છે, ભાગદોડની લાઈફ છે, દરેક વ્યક્તિની એક ફરિયાદ આપણે આસપાસમાં પણ સાંભળતા હોઈએ છીએ કે એની પાસે સમય બિલકુલ નથી. કોઈ તો એમ પણ કહેતા આપણે સાંભળતા મળતા હોય છે કે એની પાસે ચા પીવાનો પણ સમય નથી, એ પ્રકારની વાતો થતી હોય છે. જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ રહેલી છે ત્યારે cyber આપની પાસે આપ પ્રેક્ટિસ કરી રહ્યા છો કાયદાની અંદર, તો હાલના સમયની અંદર જે બનાવ બની રહ્યા છે મેમ, કેવા કેસ આપની પાસે વધારે આવે છે?
સાયબર સેલમાં વધારે એવા જ કેસ હોય છે. એક ડીપ ફેક હોય છે, જ્યાં કોઈના શરીર પર કોઈનો ફોટો લગાડીને એનું ડિફેમેશન કરવામાં આવે છે, લાઈક કોઈની બદનામી કરવા માટે, એવા કેસીસ હોય છે. પ્લસ આ ઓફર્સ, જોબ ઓફર્સ માટે, જેમ રિસેન્ટલી એક સારું ઇન્સિડન્ટ બધાને કદાચ ન્યૂઝમાં જોવા મળ્યું હોય, કંબોડિયા નામની કન્ટ્રી છે, ત્યાં જોબ ઓફર્સના બહાને 5000 ઇન્ડિયન્સને cyber સેફ્ટીની અગેન્સ્ટના ગુના કરવામાં આવ્યા છે, લાઈક cyber સ્લેવરી કરવામાં આવી છે, ગુલામી કરાવવામાં આવી છે કે ત્યાં એમને જોબ પર રાખે, ઓનલાઈન એમની પાસેથી cyber ફ્રોડ કરાવડાવે કમ્પલસરી, because તમે તમારી કન્ટ્રી છોડીને ગયા છો, તમને cyber ફ્રોડ કરવા માટે કમ્પેલ કરવામાં આવે. એવા ઇન્ડિયન્સમાંથી લગભગ 250 જેટલા ઇન્ડિયન્સ આપણી ભારત સરકાર છોડાવીને પણ આવી છે, પણ ઘણા બધા હજી ત્યાં છે, સ્લેવરી કરે છે. તો આ જોબ ઓફર કે તમને વિદેશમાં નોકરી મળશે, ડોલર્સમાં કમાશો, અને એવી જોબ ઓફર્સના બહાને લઈ જાય છે અને ત્યાં તમને cyber સ્લેવરી કરાવડાવે, ફ્રોડ કરાવડાવે કે તમે યુએસમાં બેઠેલા કોઈ સિનિયર સિટીઝનને કોલ કરો અને એની સાથે ફ્રોડ કરો. અને આ લોકોને એના બદલામાં કોઈ રિવોર્ડ નથી મળતું, એ લોકો પાસેથી સ્લેવરી એટલે ગુલામી જ કરાવડાવવામાં આવે છે. તો એવી રીતે આપણે અવેર રહેવાની જરૂર છે કે આવી જો જોબ ઓફર તમને મળે છે કે વિદેશમાં જઈને તમને ડોલર્સમાં સેલરી મળશે, તો તમારે awareness ની જરૂર છે કે તમે કોઈ રિલાયેબલ પર્સન થ્રુ જાઓ. તમે જાતે ના છેતરાઓ એની જવાબદારી તમારી પોતાની જ રહેશે.
મેમ, આજના સમયની અંદર આપણે એક સૌથી ચિંતાની બાબત એ પણ છે કે આપણી મહિલાઓ જે છે, ખાસ કરીને નોકરી કરતી યુવતીઓ જે છે, એ લોકો સામે ખતરા અથવા તો જોખમ વધારે રહેતા હોય છે. આપણા આસપાસના વિસ્તારોની અંદર ઘણા બધા વિસ્તારોમાં તો હવે સ્કૂલોમાં પણ આપણે સાંભળવા મળ્યું છે કે જે બાળકીઓ છે અથવા તો વિદ્યાર્થીનીઓ છે અથવા તો કોલેજ જતી યુવતીઓ જે છે, એ લોકો સાથે આ પ્રકારની cyber ગુનાઓ જે છે વધારે બનતા હોય છે. તો આપણી આ ન્યૂ જનરેશન છે મેમ, એ ન્યૂ જનરેશનને આપની સલાહ શું છે?
સૌથી પહેલા તો મને આ સ્ટેજ પર એવું કહેવાનું મન થાય છે કે cyber સેફ્ટી જરૂરી છે, પણ ઇન્ટરનેટ બહુ મોટું વેપન છે આપણી પાસે, એનાથી ડરવાની જરૂર નથી, પણ એનું વાઇઝલી યુઝ કરવું જરૂરી છે. જે તમે કહ્યું કે મહિલાઓ વિરુદ્ધ ઘણા બધા ગુનાઓ થઈ રહ્યા છે, પણ સામે આપણા દેશના કાયદાઓમાં ઘણી બધી એવી વેબસાઇટ છે જ્યાં મહિલાઓને સેફટી પ્રોવાઈડ કરવામાં આવી છે, તો એની awareness પણ આ છોકરીઓને જ રાખવી પડશે. જેમની સાથે સાયબર ક્રાઇમ્સ થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એમની awareness ની કમી છે. જ્યાં એ લોકો અવેર રહેશે, એવા બધા ટ્રેપ્સમાં નહીં ફસાવવાનું એ આપણી પોતાની જવાબદારી છે.
મેમ, જે રીતે સમાજ પણ આપે વાત કરી કે જે રીતે ડિજિટલ દુનિયામાં ઘણા બધા ફેરફાર દિન પ્રતિદિન થઈ રહ્યા છે, સાથે સાથે આપણા સમાજની અંદર અને સરકારના સ્તર ઉપર પણ કાયદામાં સમય મુજબ સુધાર થઈ રહ્યા છે, તો એક એડવોકેટ તરીકે મેમ, આપને હજુ શું લાગે છે કે સાયબર ક્રાઇમની જે દુનિયા છે, આપણે જાણીએ છીએ ખૂબ મોટી દુનિયા છે અને બનાવ દિન પ્રતિદિન લાખોની સંખ્યામાં આખા વિશ્વમાં બનતા હોય છે, તો આપના હિસાબે એક જાગૃતિ જે અભિયાન છે મેમ, એ કેવા પ્રકારના હોવા જોઈએ અને કેવા લેવલ સુધીના હોવા જોઈએ?
જાગૃતિ માટે મને લાગે છે કે હવે આપણે ઇન પર્સન વધારે એક્ટિવ થવાની જરૂર છે, because આપણા દેશમાં જે સાયબર સિક્યોરિટીને લઈને કાયદો છે, the Information Technology Act 2000, એ વર્ષ 2000નું છે અને 2000 પછી હાલ સુધી 24 વર્ષમાં ઇન્ટરનેટે બહુ જ પ્રગતિ કરી છે, ઓનલાઈન ઘણું બધું થઈ રહ્યું છે. તો એમાં સેફટી અને awareness ની જવાબદારી સિટીઝન્સની છે, જ્યાં સુધી નવો કાયદો અમલમાં નથી આવતો. નવો કાયદો બની ગયો છે અને અપ્રુવલ પણ મળી ગયો છે, પણ એ હજી અમલમાં નથી આવ્યો, તો ત્યાં સુધી બેઝિક જવાબદારી નાગરિકની પોતાની છે કે જ્યાં સુધી નવો કાયદો અને awareness એની અમલમાં નથી આવતી ત્યાં સુધી આપણે જાતે તો સાવધાન રહેવાની જરૂર છે જ. અને જે લોકોને જાતે સાયબર સિક્યોરિટીને લઈને awareness છે, તો એ લોકો માટે હું પ્રિફર કરીશ કે લોકો જાતે પણ awareness સ્પ્રેડ કરે, લોકોને જાણ કરે અને લોકો જે લોકો ટ્રેપમાં ફસાવાના, લાઈક હમણાં ટ્રેપમાં ફસાય છે, એ લોકોને બ્રેક લગાડી શકાય, એ લોકોને ત્યાંથી પ્રિવેન્ટ કરી શકાય કે ના, આ વસ્તુ ટ્રેપ છે, આ ખોટું લોભ તમને આપવામાં આવી રહ્યો છે, તમારે અવેર રહેવાની જરૂર છે. એ દરેક સિટીઝનની ફરજ છે, એટલી ગવર્મેન્ટ એમાં નથી કરી શકવાની.
પૂજા મેમ, આપણે કાયદાની દુનિયામાં અને જ્યારે આપણે આ પ્રકારના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા શબ્દો એવા હોય છે જે ટેકનિકલ શબ્દો છે, આપણા લોકો પાસે, અમારી પાસે માહિતી ઓછી હોય છે. આપ આ વિષયથી વાકેફ હો છો પણ અમારી પાસે માહિતી ઓછી હોય છે. એક વારંવાર શબ્દો એવા સાંભળવા મળતા હોય છે કે સાયબર સ્ટોકિંગ કે આ પ્રકારના શબ્દો આપણને સાંભળવા મળતા હોય છે. તો સાયબર સ્ટોકિંગ મેમ જે છે, હું વાંચતો તો એનો મતલબ આપણે થોડુંક સમજાવો દર્શક મિત્રો, કેમ કે એ મહિલાઓ સાથે જોડાયેલો મુદ્દો છે.
સ્ટોકિંગનું સિમ્પલ ભાષાંતર હોય છે પીછો કરવો. સાયબર ફ્રોડ, કોઈની સાથે મોટા પાયે ફ્રોડ કરતા પહેલા આવા લોકોની ગેંગ હોય છે જે તમારી પરચેસ પર, તમારી સેલ પર, તમે કઈ વસ્તુઓ ઓર્ડર કરો છો ફ્રિકવન્ટલી, એ બધા પર નજર રાખે છે અને એ રીતે એ લોકો તમારા વિરુદ્ધનું આખું ટ્રેપ તૈયાર કરે છે અને પછી તમે ટ્રેપમાં ઇઝીલી ફસાઈ જાઓ છો. તો એમાં અમુક બેઝિક રૂલ્સ હોય છે કે તમે સિક્યોર સાઇટ પરથી પરચેસિંગ કરો, તમારા બિલ્સ કે તમારી સિગ્નેચર વાળા કાગળો એમને એમ ફેંકી ના દો, એને ફાડીને ડિસ્પોઝ કરો.
અને કોઈ બી ટ્રેપિંગ, લાઈક તમારી પાસે કોઈ સારી ઓફર્સ આવતી હોય તો ત્યારે તમે અવેર રહો કે તમારે આ ઓફરમાં અવેર રહેવાની જરૂર છે. તમારે તમારું ઇન્ટ્યુશન કહી દેશે કે આ ઓફર તમારા કામની છે કે ટ્રેપ છે, પણ સમટાઈમ્સ આપણે લોભમાં એમાં જતા રહેતા હોઈએ છીએ. સેકન્ડ, કોઈ પણ પરચેસ કરતી વખતે અવેર રહેવાની જરૂર છે. સમટાઈમ્સ તમને બહુ જ સારી વસ્તુ બહુ જ સસ્તા દરે દેખાડવામાં આવે છે, તો ત્યારે તમારી awareness ની જરૂર છે કે આ વસ્તુ તમારા સુધી પહોંચશે કે નહીં. તે reliable sites, I would prefer કે રિલાયબલ સાઇટ્સ પરથી તમે પરચેસિંગ કરો અને તમારા બિલ્સ જ્યારે તમે થ્રો આઉટ કરો છો તો તમે ડિસ્ટ્રોય કરીને થ્રો કરો, એટલે તમારી ડિટેલ્સ છે એ બહુ બધી ઇઝીલી કોઈને અવેલેબલ ના થાય. બીજું છે તમારા મોબાઈલના પાસવર્ડ. પોસિબલ હોય તો તમે દર 6 મહિને તમારા પાસવર્ડ ચેન્જ કરો અને દરેક સાઇટમાં જુદા જુદા પાસવર્ડ રાખો. I know that is tough job, પણ બહુ જરૂરી છે હાલના સમયમાં સિક્યોર રહેવા માટે. આ બહુ બેઝિક નીડ છે કે તમે તમારા રીતે તમે સિક્યોર રહો. તમે ઘર લોક કર્યા વગર જતા રહો તો પછી ચોરને બ્લેમ ના કરી શકાય કે ચોરી થઈ ગઈ. તો હવે વાત એવી છે કે ઘરને તો તાળું મારવું is very easy, પણ તમારી જે ડિફરન્ટ એપ છે અને ડિફરન્ટ તમારી સાઇટ તમે યુઝ કરો છો એના પર બધા પર લોક કરવું બહુ વધારે જરૂરી છે અને પાસવર્ડ તમારા ચેન્જ કરતા રહેવા જોઈએ.
દર્શક મિત્રો, જે રીતે પૂજા મેમે વાત કરી કે આપણા પાસવર્ડ જે છે એ આજના સમયની અંદર ખૂબ મહત્ત્વ રાખતા હોય છે અને પાસવર્ડ આપણે નિયમિત સમયગાળાની અંદર બદલતા રહેવા જોઈએ. સાથે સાથે પાસવર્ડ જે છે એ પણ એક નહીં રાખવો જોઈએ, જુદા જુદા પાસવર્ડ રાખવાથી પણ આપણે આ પ્રકારની જે દુનિયા છે, ગુનાઓની જે દુનિયા છે, cyber ની જે ક્રાઇમની દુનિયા છે, એનાથી આપણે બચવાના રસ્તા આપણને મળી જતા હોય છે. પૂજા મેમ, એક પ્રશ્ન બીજો.
એક વાત હજી એડ કરવા માંગીશ કે સમટાઈમ્સ કોઈ એપ તમારી પાસેથી પૂછે છે કે તમે તમારું પાસવર્ડ સેવ કરવા માંગો છો, તો આપણે યુઝ્યુઅલી સેવ કરી દઈએ છીએ કે ફ્યુચરમાં મને ના યાદ રાખવું પડે, પણ that is not advisable. તમે તમારા પાસવર્ડ કોઈ બી એપમાં સેવ ના કરો. બેટર તમને યાદ નથી રહેતા તો તમે તમારા ઘરે ડાયરી પેન યુઝ કરો, ડાયરીમાં લખી રાખો, એ ફરી બી સેફ છે. પણ બીજી કોઈ સાઇટમાં તમે તમારા પાસવર્ડ સેવ કરો તો એની કોઈ ગેરંટી નથી કે એ હેક નહીં થાય. કોઈ પણ સાઇટ ક્યારે પણ હેક થઈ શકે.
મેમ, આપણે આજનો સમય એક એમ કહીએ કે આપણે ઓનલાઈન ખરીદીનો સમય છે અને એનો ક્રેઝ જે છે આપણી યુવા પેઢીમાં ખાસ કરીને ખૂબ રહેલો છે અને દરેક વ્યક્તિ ઈચ્છે છે કે એને ઘરે જ કોઈ પણ પ્રકારની ચીજ જે છે એ ઘરે જ આવે, કેમ કે એની પાસે સમય નથી, એ રીતે માનવાવાળા બધા લોકો છે. તો જે ઓનલાઈન ખરીદી કરવાવાળા મેમ લોકો છે, આજના સમયની અંદર જ્યારે આ પ્રકારના ગુનાઓ બની રહ્યા છે ત્યારે મેમ એમના માટે, જે યુવા પેઢી ખાસ, એમના માટે આપની ટિપ્સ શું રહેલી છે?
ઓનલાઈન ખરીદી કરતી વખતે સૌથી પહેલા તો જરૂરી છે કે તમે સેફ સાઇટ અને સેફ એપ યુઝ કરો. તમને 5% વધારે ડિસ્કાઉન્ટ મળે છે એટલા માટે તમે અનસેફ એપ પર ના જઈને તમે સેફ એપનો યુઝ કરો. તમે કમ્પેર કરો, હું તમને ચીટ થવા માટે નથી કહેતી, તમે ડિફરન્ટ એપ કમ્પેર કરી શકો છો, પણ બહુ સસ્તાના લોભમાં આવીને તમે કોઈ પણ એપ ઇન્સ્ટોલ કરી દો છો. પણ કોઈ પણ એપ યુઝ કરતા પહેલા એ તમને સર્ટન પરમિશન્સ માંગે છે કે તમે કઈ કઈ પરમિશન્સ એ એપને આપો છો. તો એ વખતે તમારે એડવાઇઝેબલ છે કે જોઈને પરમિશન આપો, બધામાં અલાઉ કરવાની જરૂર નથી. તમારી બધી એપ્સમાં તમે બધી પરમિશન્સ આપી દો તો મતલબ તમે તમારા ફોનનો એક્સેસ આપી દીધું, તમારા ફોનની ચાવી આપી દીધી. તો હવે એ એપ તમારા ફોનમાંથી કઈ ડિટેલ લે છે અને એનો કઈ રીતે યુઝ કરે છે એના પર પછી આપણું કંટ્રોલ નથી રહેતું. તો બેટર છે કે એપ જેટલી થઈ શકે મિનિમમ યુઝ કરો અને જે યુઝ કરો એ એડવાઇઝેબલ છે કે તમે સિક્યોર એપ યુઝ કરો. અને એમાં પરમિશન્સ આપતી વખતે તમારે અવેર રહેવાની જરૂર છે કે તમે બધી એપમાં પરમિશન આપી દીધી એટલે તમારા ફોનની ચાવી તમે આપી દીધી. પછી એમાં સમટાઈમ્સ તમારા પેમેન્ટ એકાઉન્ટ પણ હોય છે, તમારા બેંક એકાઉન્ટ પર હોય છે, તમારા પાસવર્ડ પણ સેવ કરેલા હોય છે, એટલે તમારે અવેર રહેવાની જરૂર છે.
મેમ, એક પ્રશ્નના જવાબમાં આપે શરૂઆતમાં માહિતી આપેલી કે માનો કે ઘણા બધા લોકો આપણે આ સાયબર ગુનાઓની શિકાર થઈ જતા હોય છે, તો આપે શરૂઆતમાં કીધેલું કે 3 દિવસ શરૂઆતનો જે તબક્કો છે એ ગાળાની અંદર આપણે જો ફરિયાદ કરીએ તો સમસ્યાનો નિકાલ ઝડપી આવવાની તક રહેલી છે. તો મેમ, માનો કે એમાંથી મોડું થાય તો એમાં આપણે શું તકલીફ વધુ આવવાની શક્યતા રહેલી છે?
આપણે જેટલી ડીલે કમ્પ્લેન કરીએ છીએ ત્યારે પોલીસ માટે અને સિસ્ટમ માટે એને રિટર્ન કરવું, રિવર્સ બેક કરવું એટલું જ કઠિન થઈ જાય છે. પછી તમારા પૈસા પાછા આવવાની કોઈ ગેરંટી તો નથી. આમ પણ આપણે વિધિન 3 ડેઝ જ્યારે કમ્પ્લેન કરીએ છીએ તો પોલીસ એના બેસ્ટ એફર્ટ્સ કરે છે કે 3 દિવસમાં પેમેન્ટ રિવર્સ થઈ જાય. મારી પાસે એવા પણ કિસ્સા છે કે વિધિન કપલ ઓફ ડેઝ, 1-2 દિવસની અંદર કોઈ કમ્પ્લેન કરવામાં આવી તો એમને પૈસા રિફંડ અપાવવામાં આવ્યા. એટલે cyber સેલ આમ બહુ ઇફેક્ટિવ છે, પણ તમે તમારા તરફે ડિલે કરો અને પછી તમે પોલીસ સિસ્ટમને બ્લેમ કરો તો that is not viable. તમારે તમારી રીતે એક્શન્સ ફાસ્ટ લેવા જોઈએ.
પૂજા મેમ, જે રીતે સાયબરના ગુનાઓ વધી રહ્યા છે દિન પ્રતિદિન, સાથે સાથે કાયદાઓ આપે વાત કરી કે ખૂબ સરળ અને બ્રોડ કહી શકાય એ પ્રકારના કાયદા પહેલાં બનાવ્યા હતા પણ બનેલા છે, તો આપને એક એડવોકેટ તરીકે મેમ આપણા કાયદાની અંદર એકદમ સારી બાબત કઈ દેખાઈ રહી છે?
સોરી, આપણા કાયદાની અંદર?
આપણા કાયદાની અંદર સાયબર ક્રાઇમને લગતા જે આપણા કાયદાઓ છે એમાં એક વ્યક્તિ માટે સૌથી સારી જોગવાઈ કઈ કરેલી છે એમાં?
ઘણી બધી જોગવાઈઓ છે, પેનલ્ટીને છે, અને જે આ બધી જોગવાઈઓ જે કાયદામાં છે એ એકવાર ક્રાઇમ થઈ ગયા પછીની છે, પણ પહેલાની સાવધાની આપણે જ રાખવી પડશે. That is my point કે આપણે એકવાર ક્રાઇમ થઈ ગયો એના પછી તો કાયદો છે, એ પનિશમેન્ટની પ્રોવિઝન છે, તમારા પૈસા રિફંડ અપાવવાની જોગવાઈ છે, કોશિશ કરશે, પણ જે ક્રાઇમ કમિટ થઈ ગયું એ તો થઈ ગયું, એને ટાઈમ સ્પેન તો લાગવાનું જ છે એના રિવોર્ડ્સ, એની પેનલ્ટી, એની પ્રોસિજર માટે. તો બેટર છે કે આ એક્શન્સ કે ફ્રોડ થાય એ પહેલા જ આપણે સાવધાની રાખીએ. જેમ આજનો આપણો સબ્જેક્ટ છે સાયબર અવેરનેસ, તો awareness રાખીશું તો પ્રિવેન્શન થઈ જશે. Prevention is better than cure. પછી કંઈક થઈ ગયું અને પાછળથી ઈલાજ કરીએ તો બેટર છે કે પહેલાથી એને પ્રિવેન્ટ કરી દઈએ.
Prevention is better than cure, જે રીતે મેમે વાત કરી. મેમ, એક છેલ્લો પ્રશ્ન, આપણે રિપીટ પ્રશ્ન છે, પરંતુ આ પ્રશ્ન સૌથી અગત્યનો એટલા માટે છે કે દરેક વ્યક્તિ આ પ્રશ્ન ઉપર જ આ વિષયનો આધાર આપણો રહેલો છે. આજના સમયની અંદર, ડિજિટલ દુનિયાની અંદર, જ્યારે દરેક વ્યક્તિ, દરેક યુવા પેઢી અને આપણે પણ એનો યુઝ વધારે પ્રમાણમાં કરી રહ્યા છે, વધુમાં વધુ પ્રમાણમાં, તો એક સેફ કોઈ પણ વ્યક્તિ, ફરી પ્રશ્ન એનો એ જ છે કે એકદમ સેફ કઈ રીતે રહી શકે અને એને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, કયા મુદ્દાઓ એવા રહેલા છે જે આપણે ટાળી દેવા જોઈએ?
સૌથી બેસ્ટ એ જ છે કે પોતાની વિઝડમનો યુઝ કરીએ, સેફ સાઇટ યુઝ કરીએ, સેફ એપ્સ યુઝ કરીએ અને કોઈ પણ લિંકને ક્લિક કરતા પહેલા બે વાર જોઈએ કે આ રિલાયબલ લિંક છે કે નહીં. બાકી તો આજકાલ બધા ફોન્સમાં પણ સેફ્ટી એપ્સ ઓન હોય છે, એમાં પહેલાથી જ તમને વોર્ન કરવામાં આવે છે કે આ લિંક ટચ ના કરશો, આની સેફ નથી, this is unsafe. તો ફોન પણ તમને સમટાઈમ્સ વોર્ન કરે છે, તો એમાં પણ અવેર રહેવાની જરૂર છે કે તમે કોઈ પણ લિંક, એપ, કોઈ પણ ઇઝીલી એક્સેસ ના થઈ શકે એવી રીતે યુઝ કરો. અને બીજું, તમારા ફોનની સેટિંગમાં જઈને પરમિશન્સ રિસ્ટ્રિક્ટ કરી દો કે તમે અનસેફ એપ્સને બહુ ઇઝીલી એક્સેસ ના આપે. એ પણ જનરલી ફોનમાં ઓલરેડી આવે જ છે બાય ડિફોલ્ટ, પણ ના પણ હોય તો તમે કોઈ પણ ફોનવાળા પાસે જઈને તમારા ફોનની પરમિશન સેફટી ચેક કરાવી શકો છો. એ જો તમે એટલા અવેર નથી, ટેક સેવી નથી, તમે કોઈની પાસેથી પણ કરાવી શકો છો. એક એક્ઝામ્પલ હમણાં મારા મગજમાં આવ્યું કે એક recently we came to know કે 2020માં ટિકટોકને બેન કરવામાં આવ્યું હતું. તો એ ચાઇનીઝ એપ છે, એમાં ટિકટોકને બેન કરવાના મેઇન કન્સર્ન એ હતા કે આપણે ફોનમાં પરમિશન્સ આપી દઈએ છીએ, કોઈ પણ એપ ડાઉનલોડ કરતી વખતે બધી પરમિશન્સ પર ટિક કરી દઈએ છીએ. તો એમાં પ્રાઇવસી અને સિક્યોરિટીનું કન્સર્ન હતું ગવર્મેન્ટનું કે આપણા ઘણા સિક્રેટ એમાંથી એક્સેસ થઈ જતા હતા, એટલા માટે જ ટિકટોકને બેન કરવામાં આવે છે. એવી ઘણી બધી એપ છે જેના પર હજી સરકારની નજર નથી ગઈ, અને ડેલી બેઝ ડેલી રૂટીનમાં એટલી બધી એપ્સ નવી લોન્ચ થાય છે, તો આપણે જાતે જ અવેર રહેવાની જરૂર છે. મલ્ટિપલ કેસીસ અરાઇઝ થાય છે, એના પછી ગવર્મેન્ટ એના પર એક્શન્સ લે છે, પણ એક્શન્સ થયા પહેલા જે થઈ ગયા ક્રાઇમ્સ, જે ફ્રોડ થઈ ગયા, એના પર તો awareness આપણી પોતાની છે. ઘણી વાર ફ્રોડની પાછળ જવાબદારી આપણી પોતાની હોય છે કે આપણે awareness નથી, કોઈ પણ લિંક પર ટચ કરી દીધું, કોઈ પણ એપ ડાઉનલોડ કરી લીધી, કોઈ બી અનસિક્યોર સાઇટ યુઝ કરી દીધી, પછી એમાંથી આપણા ફોનની ઘણી બધી ડિટેલ્સ જતી રહે છે. તો awareness રાખવાની જરૂર તો આપણી પોતાની જ.
awareness નાખવાની આપણી પોતાની જરૂર છે. મેમ, અમારી પાસે સવાલ ખૂબ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ આપનો ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારા સાથે જોડાયા અને જે વિષય આજનો હતો, જે સાયબર સિક્યુરિટીનો વિષય છે, જે ખૂબ જ ચિંતાજનક, સાથે સાથે પડકારરૂપ પણ છે. એના સમાધાનના પ્રયાસ દરેક સ્તરે થઈ રહ્યા છે, પરંતુ કિસ્સાઓ જે છે એ દિન પ્રતિદિન વધી રહ્યા છે. આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ અગત્યની માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે સાયબર સિક્યુરિટી અને awareness અથવા તો આપણે એમ કહી શકાય કે જાગૃતિને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. પૂજા મેમે જે રીતે વાત કરી કે આજના સમયની અંદર એટલી બધી એપ રહેલી છે, પરંતુ એમાંથી કઈ વિશ્વસનીય છે, કઈ ફ્રોડ છે, તેના ઉપર આપણે ધ્યાનપૂર્વક આગળ વધીને આગળ વધવાની જરૂર છે. અને સાથે સાથે જે પાસવર્ડની બાબત છે, આપણા ઘણા બધા એકાઉન્ટ હોય છે, એમાં પાસવર્ડ પણ આપણે ખાસ કરીને જુદા જુદા રાખવાથી આપણે ઘણી બધી બાબત જે મુશ્કેલરૂપ આપણે ઊભી કરી શકે છે તેમાંથી બચી શકાય છે. મેં એક ત્રીજી વાત એ પણ કરી કે આપણે કોઈ પણ બનાવમાં માનો કે શિકાર થઈ ગયા તો એની તરત જ ફરિયાદ કરવી જોઈએ. સમાજની ચિંતા કર્યા વગર એમાં ઝડપથી પોલીસ ફરિયાદ કરવાથી આપણા જે કેસ જે છે એને ઝડપથી હાથ ધરી શકાય છે અને શક્ય બની શકે કે આપણા જે પૈસા છે અથવા તો કોઈ અન્ય ચોરી છે એને ફરીવાર આપણે રિકવરી થઈ શકે. તો આજે આપણે સાયબર અવેરનેસ અથવા તો સુરક્ષાને લઈને પડકારો તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.